રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
હડિયલ મુકેશભાઈ ધરમસિંહભાઈ.
મુકેશભાઈ ધરમશીભાઈ, ગામ?
વેળાવદર.
ગામ વેળાવદર, તાલુકો?
તાલુકો વઢવાણ,
જિલ્લો સુરેન્દ્રનગર. બરોબર.
આમાં
તે આપણે આ વરિયાળી વાવી છે?
હા.
કેટલા વીઘાની છે?
આ 2 એકરની.
2 એકરની છે. આમાં તમારે શું પ્રોબ્લેમ હતો?
આમાં રે ને આપણે વરિયાળી વહી જતી હતી.
એટલે હુકાતી હતી?
ફૂંકાતી હતી.
હા, કેવડી કેવડી હતી તમે વરિયાળી?
નાની નાની હતી.
2 3 આંગળ, 4 આંગળની?
બે પાણ પાયા હતા એ ઉગીને 4 આંગળની. અને વહી જતી હતી.
બરોબર.
પછી દવા છાંટી. ફેન્ટોલ.
ફંગી સ્ટોપ.
ફેનિસ્ટોપ.
બરોબર, ફંગી સ્ટોપ. આપણે
રિઝલ્ટ મળ્યું કે અટકાતી અટકી જઈ.
એમઆર પ્રોડક્ટ કંપનીની ફંગી સ્ટોપ. અને આપણે લાયા હતા ક્યાંથી?
જહમત ભાઈ ત્યાંથી.
બજરંગ એગ્રો વેળાવદર, જસમતભાઈ ઓલેથી.
હા.
બરોબર. કેટલી કેટલી નાખી હતી દવા તમે પંપમાં?
20.
20 20?
20 20.
બરોબર. તો તે પછી તમને શું ફરક લાગ્યો?
મને અટકાતું બંધ થઈ ગયું. જાયતી અટકાતી બંધ થઈ ગઈ.
હુકાતી હતી બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ.
અને બીજું?
બીજું એનો ગોથ થયો અને વૈધ થઈ એની.
વૈધીની તે પછી તમે જોઈએ કે આવડી આવડી વરિયાળી થઈ જાય.
હા.
બરોબર. દવા છાંટીને કેટલા દિવસ થયા?
એને તો ઘણો ટાઈમ થયો.
બરોબર. ટૂંકમાં દવાનું રિઝલ્ટ તમને આમ દેખાણું ને?
રિઝલ્ટ બતાણું.
હા, અને આ બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો દવા વાંધો નહીં ને?
વાંધો નહીં, વાપરી શકાય.
વાપરી શકાય ને? હા, એમાં તમે દવા વાપરી એટલે તમને ખબર પડે ને કે વળી આમાં ફેર પડ્યો એમ.
ફેર પડ્યો આમાં.
બરોબર. તો કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
એ.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.